Hallelujah, praise the Lord. પ્રભુ ઈસુના નામની સ્તુતિ થાઓ. આપણા પિતા પરમેશ્વરને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં કોટી કોટી ધન્યવાદ. પ્રભુનો આભાર નવા દિવસની ઉત્તમ ભેટને માટે. હું આશા રાખું છું કે તમે બધા ક્ષેમ કુશળ છો, પ્રભુની કૃપામાં, વિશ્વાસમાં, ખ્રિસ્તના પ્રેમમાં અને શાંતિમાં વૃદ્ધિ પામી રહ્યા છો. આજનું મનન લુકની લખેલી સુવાર્તા, તેનો 18મો અધ્યાય અને પહેલી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં લખવામાં આવ્યું છે, સર્વદા પ્રાર્થના કરવી જોઈએ અને કાયર થવું નહીં. તે શીખવવા સારું તેણે તેઓને એક દ્રષ્ટાંત કહ્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, સર્વદા પ્રાર્થના કરવી જોઈએ. પ્રેરિત પાઉલ પણ થેસલોનિકના પત્રમાં પાંચમા અધ્યાયમાં કહે છે કે નિત્ય પ્રાર્થના કરો. સર્વદા પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના એ પરમેશ્વર તરફથી આપણને આપવામાં આવેલું એક આત્મિક હથિયાર છે. પ્રાર્થના દ્વારા આપણે પરમેશ્વરની સાથે વાર્તાલાપ કરીએ છીએ. પ્રાર્થના દ્વારા પરમેશ્વર સાથેનો આપણો વ્યક્તિગત અને અંગત સંબંધ મજબૂત થાય છે. પ્રાર્થના દ્વારા આપણે આપણી સઘળી ચિંતાઓ, બોજ, નિરાશાઓ, હતાશાઓને પ્રભુની હજુરમાં જઈને ખંખેરી નાખી શકીએ છીએ અને આપણને અજાયબ એવી શાંતિનો અનુભવ થાય છે. પ્રાર્થના એ આપણને પરીક્ષણો પર વિજય પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને છે. પ્રાર્થના આપણા માટે બંધ દ્વાર ઉઘાડી નાખે છે. પ્રાર્થના દ્વારા અસંભવ એ સંભવ થઈ જાય છે. પ્રાર્થના દ્વારા લોકોનો છુટકારો થાય છે. પ્રાર્થના દ્વારા બંધનો તૂટી જાય છે. પ્રાર્થના દ્વારા પરાક્રમી કૃત્યો થાય છે. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે પણ પ્રાર્થનાઓ કરી. પ્રભુ ઈસુ આખી રાત પ્રાર્થનામાં ગાળે છે. દરરોજ પ્રભુ ઈસુ વહેલા ઉઠીને પ્રાર્થના કરતા હતા. પ્રભુ ઈસુ ખ્રિસ્તે 40 દિવસ ઉપવાસ સાથે પ્રાર્થના કરી. ગેત્સેમાની વાટિકામાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રાર્થના કરતા નજરે પડે છે. વધસ્તંભ પરથી પણ તેમણે પ્રાર્થના કરી અને આજે પણ તેઓ આપણા માટે પિતા પરમેશ્વરના જમણા હાથે બેસીને મધ્યસ્થી કરે છે. પ્રમુખ યાજક તરીકે તેઓ આપણા માટે વિનંતી કરી રહ્યા છે. અને આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આપણને જણાવે છે કે સર્વદા પ્રાર્થના કરવી જોઈએ નહીં અને કાયર થવું નહીં.
તો એ કેટલું બધું મહત્વનું છે આપણા માટે. ઘણી બધી વખત આપણે પ્રાર્થનાઓ કરીએ, પ્રાર્થના કરીએ, પ્રાર્થના કરીએ, ઉપવાસ કરીએ, ઉપવાસ કરીએ અને કોઈ જ પ્રત્યુત્તર ન મળે. અને ત્યારે ઘણી બધી વખત આપણે એ પ્રાર્થના કરવાનું પડતું મૂકીએ, પ્રાર્થના બંધ કરી દઈએ, કદાચ એ વિષયને પડતો મૂકીએ. પણ વાલાઓ, હું મારા વ્યક્તિગત અનુભવથી તમને ઉત્તેજન આપવા માંગુ છું કે ઘણી બધી વખત લાંબો સમય સુધી પ્રાર્થનાઓ કર્યા પછીથી પ્રભુએ બહુ અજાયબ એવા પ્રાર્થનાના પ્રત્યુત્તરો આપ્યા છે. લાંબા સમય સુધી પ્રભુની પાસે વિશ્વાસથી, હકથી માંગ્યા જ કર્યો અને યોગ્ય સમયે પરમેશ્વરે તેના પ્રત્યુત્તરો બહુ અજાયબ એવા આપ્યા. પ્રાર્થનામાં આપણે ધીરજ રાખવી પડે છે. પરમેશ્વર પ્રાર્થનાનો જુદી જુદી રીતે પ્રત્યુત્તર આપે છે. અને એટલા જ માટે યશાયા પ્રબોધકના પુસ્તકમાં એ કહે છે કે મારા વિચારો એ તમારા વિચારો નથી, મારા માર્ગો એ તમારા માર્ગો નથી. જેમ આકાશ પૃથ્વીથી ઊંચું છે, તેમ આપણા અને પરમેશ્વરના વિચારો અને માર્ગો પણ એટલા, એની અંદર એટલું જ અંતર છે. આપણે બહુ ટૂંકું વિચારીએ છીએ. આપણે ચાહીએ છીએ કે હું પ્રાર્થના કરું અને ત્વરિત મને મળી જવું જોઈએ, જેમ કે અલાદીનનો ચિરાગ. પણ આપણો પરમેશ્વર એ શરૂઆતથી તે અંત સુધી સઘળું જાણનારો પરમેશ્વર છે. સઘળું તેમના કંટ્રોલમાં છે, અખત્યારમાં છે. કયો આશીર્વાદ તમને ક્યારે આપવો એ પ્રભુ જાણે છે. કોઈ બાબત પ્રભુ નથી આપી રહ્યા, કોઈ આશીર્વાદ, કોઈ પ્રાર્થનાનો પ્રત્યુત્તર પ્રભુએ રોકી રાખ્યો છે, તો એની પાછળ પણ પરમેશ્વરનો એક ચોક્કસ ઉદ્દેશ છે કે તમને વધુ પરિપક્વ બનાવવા માંગે છે, તમને ધીરજવાન બનાવવા માંગે છે. તમે કેટલા પ્રભુ પર વિશ્વાસ રાખી શકો છો એ પ્રભુ જોવા માંગે છે. પરંતુ પરમેશ્વર વચન આપે છે કે આ બધા સમયો દરમિયાન જ્યારે આપણે ધીરજ રાખવાની હોય, ત્વરિત પ્રાર્થનાનો પ્રત્યુત્તર ન મળે ત્યારે પણ આપણે ધીરજવાન થઈને આપણે લગાતાર પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ. એક પથ્થર ઉપર પણ જ્યારે વારંવાર પાણી પડ્યા જ કરે છે, પાણી પડ્યા જ કરે છે, તો એ પથ્થરનો પણ આકાર બદલાતો હોય છે. એ પથ્થર ઉપર પણ ખાડો પડી જતો હોય છે. પરમેશ્વર કહે છે, તેમણે વચન આપ્યું છે ને 18મા અધ્યાયની 8મી કલમમાં, 7મી કલમમાં કહે છે કે તો દેવ પોતાના પસંદ કરેલા કે જેઓ તેને રાત દહાડો વિનંતી કરે છે, જેઓના વિશે તે ખામોશી રાખે છે, તેઓને દાદ શું નહીં આપશે? હું તમને કહું છું કે તે જલ્દી તેઓને દાદ આપશે. યસ, પરમેશ્વર જલ્દીથી પ્રાર્થનાનો પ્રત્યુત્તર આપશે. તમે પ્રાર્થના કરવાનું પડતું મૂકશો નહીં. પ્રાર્થના દ્વારા પ્રભુની પાસે જાઓ. આપણે ગીત ગાઈએ છીએ, ઈસુ જેવો મિત્ર કોણ છે, જેને કહીએ શોકને પાપ. આપણા પ્રભુની પાસે જઈને આપણા શોક, આપણો દુઃખ, આપણી ચિંતાઓ આપણે પ્રભુને જણાવી શકીએ છીએ. પણ ઘણીવાર આપણે આ સૌથી મહત્વની બાબત કરતા નથી. આપણે ચિંતાઓ કરવા માંડીએ છીએ કે હવે શું થશે. પરંતુ આપણે ઘણી બધી વખત મને દુઃખ એ બાબતનું થાય છે કે આપણે સેવકો પર વધારે ભરોસો રાખીએ છીએ. સેવકો કરતા આપણે વધારે ભરોસો પ્રભુ ઈસુ પર રાખવાનો છે. સેવકો એ ચોક્કસ પરમેશ્વર દ્વારા ઠરાવવામાં આવેલા, નિમેલા અભિષિક્ત દાસો છે. આપણે તેમની પ્રાર્થનાનો, તેમની આત્મિક દોરવણીનો લાભ લેવાનો છે. પણ આજે ઘણા બધા લોકો પ્રભુ યેસુ કરતા વધારે મહત્વ એ સેવકોને આપીને તેમનો ભરોસો એ કેવળ સેવકો ઉપર થઈ ગયો છે અને પરિણામે તેઓ આજે એક નિરાશા સાથેનું જીવન જીવે છે. હું તમને ઉત્તેજન આપવા માંગુ છું કે તમે તમારા જીવનને પ્રભુ ઈસુ પર આધારિત કરો અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર કેન્દ્રિત રહીને, પ્રભુ પર ભરોસો રાખીને એક પ્રાર્થના લાઈફની શરૂઆત કરો, પ્રેયર લાઈફને બિગિન કરો. જો તમે પ્રાર્થના નથી કરતા તો પ્રાર્થના કરવાની શરૂઆત કરો. જો કોઈ પ્રાર્થનાના પ્રત્યુત્તરો નથી મળી રહ્યા તો પ્રાર્થનામાં ચાલુ રહો. અને પરમેશ્વર ઘણીવાર કોઈ પ્રાર્થનાનો પ્રત્યુત્તર નથી આપવા માંગતા તો પરમેશ્વરની ઈચ્છાને આધીન થાઓ. પરમેશ્વરે એના કરતા કંઈક બહેતર તમારા માટે તૈયાર કર્યું છે. હાલેલુયા. પ્રભુ આજથી તમને પ્રાર્થના યોદ્ધા બનવામાં સહાયતા કરો. તમે 5-10 મિનિટ પ્રાર્થના કરનાર વ્યક્તિ છો તો આજથી તમારું પ્રાર્થનાનો ટાઈમ એક્સટેન્ડ કરો. અડધો કલાક પ્રભુની હજુરમાં બેસો. અડધો કલાક બેસો છો, 1 અવર બેસો, 1 કલાક બેસો. Extend your time of prayer and see what God is going to do in your life. પ્રભુ કેવા અદ્ભુત કામો તમારા લાઈફમાં કરી શકે છે. પ્રભુ આ વચનો સમજવાને માટે તમને મને કૃપા પૂરી પાડો. God bless you. Have a nice day. Hallelujah. પ્રભુ તમને ખૂબ ખૂબ આશીર્વાદિત કરો.